હેલો દોસ્તો, રામ રામ સીતારામ.
દોસ્તો બધાને રામ રામ સીતારામ ને જય ગુરુમત. તમારું સ્વાગત છે. ને એક મહેમાન ને જો તડકે ઉભાડ્યો
આ છે આપણા બાપુ.
નિલેશભાઈ.
આ કામ આ ગાદલા લઈને રખડો ભાઈ તમે?
આ ગાડલા છે ભીહું ને બે હવાના
ગાડલું જોવો ટાટા. નિલેશ
ટાટા હો ભાઈ, ટાટા.
ટાટા કંપનીના છે
ટાટા હે, બ્રાન્ડ છે, બ્રાન્ડ ઓરિજિનલ
કામ છે,
ભીહું.
ટાટા નું હે ગાડલું.
કામ છે સુરેશભાઈ?
જો ભીંસ માટે ટાટા નું ગાડલું હે, બ્રાન્ડ હાવ જો.
બ્રાન્ડ કઈ?
હા, ભીહું ગાયું માટે લઈ આવ્યા સ્પેશિયલ આપણે.
શ્રી હિન્દુસ્તાન ભાઈ ભાઈ.
જો આને પેટર્ન કેમ બાકી ને આપણું જો ને હવે આપણે તબેલાનું આપણે પ્લાન બનાવતા હતા દેવ તમે જોઈ લ્યો આખું.
ના આ તા જો બધું આણી કર્યું તે જો હાલે. આ જતા ખરી આ ધ્રાબા બાબા ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
રેકડીનો રસ્તો બસ
આ વારે રેકડી આખો આ રસ્તો રાખ્યો નથી જાય નહીં.
બધું હાવ અહીં પ્લાનિંગ એક નંબર.
ને આ બે ટાણ છે ને ભીહુની ને એવું લેવાની છે, ધ્રાબો જામે ગોતી એટલે ગાદલા પાથરીએ છીએ આપણે.
હા, આ વિચાર રાખે ગાય માટે એક જ લેતા કે હા ઓલે નહીં. જો અત્યારે આપણે ગાડલા પાથરીએ
વજન વાળું હેવી છે.
મૂકી
કઈ
હટ ખદળ
એ તો ક્યાં રાખવું હરખું કરી લે.
હમ
રેડી?
ગાદલું નથી રહેતું તારાથી.
બસ બસ કઈ કાંઈ
આ એ આ નડે છે.
બસ નીકળ ગઈ હવા.
નીકળ ગઈ નહીં એટલું છે તો સોટે ન તો ગાડલાનો મતલબ કાંઈ કઈ નીલસ.
ને અંદર ધ્રાબો કરી નાખ્યો ભાઈ. આપણે જોતા આવી જરાક. આ આ બે ખડકે હતા.
આખું પ્લાન તું કાયદેસર દેખાય પેલા.
આ જો અંદર ધ્રાબા કરી નાખ્યા. અહીંયા છે ભૂકો
ગાયો તો મેરા મેરા
ને આ પાણી નીકળે જાય ને વાર જાય ને રાખી સર.
હા, એક નીકળે એક રાખવું ભાઈ.
હા રાખો જો આથી ચાલુ કરીએ તો
આથી ડાયરેક્ટ બહાર વહી જાય ખેતરમાં.
તારે કેટલા આમ સંભાળવાના?
હા ના
કેટલા ગાદલા હે?
હા, તો હાથ ને બાંધવા
તો બીજે તો કાં બાંધો નહીં જો.
હાથ હે ને? હાથ ગાદલા હે ને?
હમ ગાડલા હા
ઢોર કેટલા હે?
ગણવા દે પાંચ.
પાંચ. તારી લાઈનમાં જ પાથરે દે, લાઈન લાઈન.
હમ બે જોજે આ ત્રણ બરોબર તો ગાયો જેટલી રોકલ છે આ ત્રણ.
હમ
હા રેડી હાલો નહીં.
લાઈનમાં લાઈનમાં પાથરે દઈએ યારે.
ત્રણ ગાયું ને ત્રણ બે ભીહું પાંચ ને ત્રણ.
હમ
તો ફાઇનલી દોસ્તો આપણે હે ને ગાદલા પાથરી લીધા છે.
લોકેશન સેટ
લોકેશન રેડી થઈ ગયું સેટ. કઈ એક આ આપણી પાથર્યું
એવા આપણે ઢોર ભેગા કરી બધું
નંડી હાટું ને પાડિયું હાટું ના પાથર્યું ને આ બધા ભીહુના ને ગાયુંના પાથરી દીધા. सुरेश भाई नड़ीની तैयारी करे એટલે कि और ये है अपनी मस्टैंग जीटी और अभी हम जा रहे हैं વાડીએ. ભાઈ ભાઈ ગયા હતી ખપ ખપ કરતા. આ સુરેશભાઈ સાયકલ હે.
તમને ક્યાં આવી ને તમે વાણી પૂકી
આ દેવસી મામાનો તબેલો છે આપણે. કાં કે
તો આપણે અહીંથી માલ સામાન જાજો હારવાનો છે, ભીહું, ગાયું, રેકડિયું.
આ મેસીડું પડ્યું સુરેશભાઈનું તડીકાનું હડે હે.
યા
હીરે મૂકો, હીરે મૂકો.
હીરા ન મૂકવાનો હોય, નવું ન લેવાનું હોય પાછું.
ઓહો, લાપરવાહી કે નતીજા દેખા આપને. આણો ઉખેર લીધું.
ટાણા ટાણા.
टन टन. और ये दे सकते हैं आप બ્લેક ડાયમંડ.
अभी वो વ્હાઈટ ડાયમંડ है
અરે આ બે જ બેઠા હે.
ને છોટે બચ્ચે એ આગળ બધાને છે.
હા જો કાન હોડિયા કી
લે લે
નંદી.
રમેશ જો જફર
सुरेश भाई बुला रहे हैं, सुपा पिला रहे और ये त्रिशा बेन इधर।
अभी इसको पानी पिलाना ऐसे पड़ता है, ज्यादा नहीं पिलाएंगे ના, આજે થોડુંક જ પીધું,
નાइस, બસ ત્રિષાબેન ને દિયાબેન બે હાજર થઈ ગયા છે.
અડધો ચોપો પીવી ગયો, આખો નો પિયાવે ઉલરે પડે.
આખો ભરાઈ ગયો.
એ જાણે પાણી એટલે
બસ એવું
સોડા દેતા મમ્મી બે નહીં. तो दोस्तों भी इसको पानी पिलाते हैं। પાણી નથી નાખવું, વા નાખવાનું જ છે, રેવા દે. અરે પણ અટાણે કાં હું એને હોર આવ્યો ને જ પીવું જો ને.
પાણી પીએ
ત્રિષા લે લે આગળ હાલો.
ઓય હાલ લે ભાઈ, હાલ લે, હાલ લે રમેશ, હાલ બટિયા તો મોય થઈ જાય
તો થઈ જાય ને. અરે જાય.
કાંઈ પણ. तो दोस्तों अभी हम निकल चुके हैं, हैंडल अभी दिया दिया ना હાથમાં આગળ છે બટિયા.
હા બાપા, વાહ.
અભી તો દોસ્તો બનીને એન્ટ્રી થઈ ગયો ફાઇનલી ગાડલામાંથી. એટલે
ટૂંકી બેનજે.
હા
હજે હા બસ.
વાહ એટલે નંદીની
રો
તો નંદીની કાં બેઠી મમ્મી?
इसको किधर ઓલે કા ક્યાં
એટલાક મન વાહ
એને હા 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 હા
બાંધવા છે સુરેશ? આમ
નંદી બાંધો, આ આ બેન બાંધી એડી જ્યારે આ બેન વાહ
આ છેડે ટૂંકી બેનજે.
ટૂંકી બેન રમે વાહ ભમર કડી અડાડે દીજે.
ગેંગ પાછી જાય અડધાને લેવા.
પાછા ભાઈ
બીજો ફેરો કરીએ.
બીક લાગે કઈ બીજી મારવાની
બીજો રાઉન્ડ ચાલુ, બીજો રાઉન્ડ બીજી ખેપ મારવાની હે. હે ખાલી લાકડી જ લીધી, બાકી કઈ નહીં.
દોર જ કરે.
ડોર કરે કઈ થતું ને, કઈ એક લેવાતું ને.
દોર કરે આ રાઉન્ડ.
તો આપણે મીરાને લઈ લીધી નંદીની બેની. તો જઈએ આપણે. બહુ યાદ આવતી લાગે તબેલાની તાન બેની. હલો હલો ઉડ ઉશ.
રાતે ઈ રેવા દે ઓળ આ
તો જરાક રસ્તો ભૂલે ગયો તો.
હીરો.
હલો. તો ફાઇનલ તબેલે પુગાવ્યા. હાલે તો ક્રિશા મીરાને લે બાંધતા નંદી બાંધતા લેલા નંદી.
ટૂંકી બેન.
હાલે નંદી
જોજે લગાડો મૂકો દે.
રમત ફરાઈ જાવ છો.
લે લે રમે એ મૂકતો નહીં વાત લઈ લે.
એ વેચી મો આઈ જો મોંમાં તમારી જવાય.
લે મિશ્રી
આ રમેશ છે ને આમાં જે થોડોક મોરો પડે, બે ને જે કાસો પડે મૂકે દે.
હા, નબળો પણ આપણે ધંધામાં હોય ને તો મૂકવા પડે ભાઈ.
આ છે ને તું થોડીક ટ્રેનિંગ લે લે,
રણણી જાય નીલેશભાઈ ન મૂકીએ તો વાડી નો
કઈ નો ઢળે. ટેવ હોય તો જો જો સુરેશ કી ધોળવે, જો
પૂજ્ય ભગત ને પૂજ્ય
હોય
સુરેશ જો સુરેશ કી ધોળવે.
ભગત ને પૂજ્ય તો મુકાય કે ન મુકાય?
એ તો ભીં પડે તો મૂકવી પડે.
આ ધીરી હે.
આ પાટું ના કે એવા નથી ને, ભેગો ભેગો વાહે આવા તો ખરી.
ના ના એને મોર કર. હાલ આ ખતે થોડીક કાઢી પડે. હાલ આ પકડ.
ઓ આ આ જોવો, આ જોવો.
આ જુઓ, નોકરિયાત માણાની તબેલાનો શોખ લાગ્યો છે.
આણે તો કે કે કેવું કામ કર્યું ત્રિષા તો મોન ધોવા માંડી હતી.
હું થોડી
દુનિયાનું
ધોડી હો શૂટ થઈ ગઈ હતી. ગાય વાહે ધોડી હતી કે નહીં?
ગાય વાહે થોડે એને થોડે તો ખોટું બોલે.
બધાને લાઈન સર બાંધી દીધા. જો હજુ નવીન લાગે તો માથે નથી ઉગતા. ભગત નિદાન કરવા આવ્યો.
પેલી નહીં તા ખાલી ઓલે ઓલું કર નાખ્યું.
રેડી?
ઓલું કર નાખ્યું મમ્મી ને ગમે એટલા જાહે તો.
આ ત્રણની ના બાંધી દીધા.
એટલે હું કેને વાંચી લે પેલા નંબર કે ભીહોની લઈ લે. કે તું
આ તો જો કામ નહીં. ઓહો હો,
હાલ માર દે.
હાલો રેડી સ્ટાર્ટ.
કાઢી પાડે નહીં. બસ જરા જરા ક્લિપ જ લઈ જાય. આપણે સર્વિસ નું તો ઉતારેલું
આખો રમતું નથી
હેઠ થયો કુંડી.
એ ત્રિષા કરે એક કામ ખરીઓમાં મેં ફુવારો સાણ થઈ ગયો. આ ઉઠવું ન હોય ભીહું.
એ આય પેરોડી કાના બે પાંદડા થાય તો આની બાંધે તો જાય.
આ બધાને ધમારીને કમ્પ્લીટ કરી નાખ્યા. આપણી ગાદલા ઉપર ચડીને ઊભી ગયા છે. હવે સુરેશભાઈ ક્યાંક આડાવરા નીકળી ગયા, જડતા નથી.
દોસ્તો, આપણે પાછા કમ્પ્લીટ થઈ ગયા. નાઈ ધોઈને <clears throat> ભીહુને હાવ કમ્પ્લીટ બાંધી દીધું ને રમેશભાઈ ની હાવ ખોપ ભગાયણ હોય ભેગી ભગવાન.
તારી ભગવાન હે સાવી હાથમાં લઈને.
હા, લે લે, ધોમારે બાંધી દીધી. શું કે રિઝલ્ટ ગાડલાનું કેવી મજા આવે ને. દોસ્તો, આપણે આજે અત્યારે જવાનું છે બહાર પાછું. કામ કરો ટાણે કામ કરી લેવાનું, મોજ કરો ટાણે મોજ કરી લેવાનું. જો આપણું બુલેટ પીડ્યું હાવ પાછું વરે આ પેન્ડિંગ થઈ ગયું. વાંકવાનો વારો જ ન આવે, આપણું ઓછું લઈ જાય. આપણું ટુ વ્હીલમાં બહુ ઓછી મજા આવે ને. જો આ હાવ ગાડલાની જમાવટ કરી એ જે છે ને બધે એડજસ્ટ થોડુંક થવામાં વાર લાગશે એ, બાકી વાંધો ને લાઈનમાં બધા ઊભે ગયા. કલર બોલર ને જોરદાર આવે ગયા.
ને વાંધો ને કન્ડિશન બહુ જોરદાર છે ગાડલાની. આ આપણે ઉપલેટાથી લીધા હતા ને જીમ ગાડલામાં વાંધો નથી, મજા સારી આવે. ટૂંકમાં ધીરે ધીરે હે ને એવા થઈ ગયા હે, એટલે એવું હે ને બાકી આવું બધું હાલે આપણે. दोस्तों अभी हम निकल चुके हैं, अभी हमारा मॉन्स्टर देख सकते हैं आप। और रमेश भाई भागने की तैयारी में। હાલો રમેશભાઈ આવી ગયો.
હા, આવી જાઓ ભાઈ.
હા ને આ પંચર નથી ને જોઈ લઈએ. આપણે કાલે રખડવામાં આપણે ગયા હતા, કાલે અમરેલી બાજુ ગયા હતા, તે ગદનો આમાં ગાડીમાં પડી ગયું હતું પંચર. તો દોસ્તો એમાં કાલે કામ થયું હતું ગદનું, આપણે કાલે અમરેલી બાજુ નીકળી ગયા હતા, તે ગદનું ટાયરમાં પંચર પડી ગયું. એવા સારું જોતા હતા ઓછી નથી થઈ ને. આપણે કાલે અમરેલી ધોરાજી બધું રખડવા ગયા હતા. ટૂંકમાં આપણે લાઠીનું નામ બહુ સારું હતું, વિડીયો જોયા હતા ને એટલે એમ થયું કે હાલો જઈએ હું જોવા શું કહીએ, એટલે આપણે આટો માર્યો. એટલે બસ જો હવે આપણે અહીંથી નીકળીએ. આવી જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.